બેગમપુરા ખાતે આવેલી પ્રગતિ યુવક મંડળ અને પ્રગતિ વિદ્યાલય ખાતે આયુષ્માન કાર્ડ અને ઈ શ્રમ કાર્ડ કેમ્પ આયોજન કર્યું હતું, જેમાં ધારાસભ્ય સહિતનાઓ જોડાયા હતા. સુરતના બેગમપુરા ખાતે આવેલ પ્રગતિ ચોકના સેવા સદનમાં પ્રગતિ યુવક મંડળ તથા પ્રગતિ વિદ્યાલય દ્વારા આયુષ્માન કાર્ડ અને ઈ શ્રમ કાર્ડ કેમ્પનું આયોજન કરાયું હતું, જે કાર્યક્રમનું ઉદ્ઘાટન ધારાસભ્ય કાંતિભાઈ બલ્લર અને અરવિંદભાઈ રાણાના હસ્તે કરાયું હતું. તો સ્થાનિક નગરસેવકો પણ આયુષ્માન કાર્ડ અને ઈ શ્રમ કાર્ડ કેમ્પમાં ઉમટી પડ્યા હતા અને કેમ્પનો લાભ લીધો હતો.
ઇન્દુભાઈ દારવાલા, પ્રગતિ યુવક મંડળ પ્રગતિ વિદ્યાલયનો પ્રમુખ છું. પ્રગતિ વિદ્યાલયને 66 વર્ષ થયા સ્થાપનાને. આ સમય દરમિયાન સતત સેવાકીય કાર્યો, શૈક્ષણિક કાર્યો આ સંસ્થા કરતી આવી છે. સંસ્થાના રાહબારીઓની એક સેવા ભાવના છે, જેના કારણે આ ઉત્કૃષ્ટ કાર્યક્રમો થઈ રહ્યા છે. રક્તદાન શિબિર, ચશ્મા શિબિરથી માંડીને જે કુપોષિત બાળકો છે એવા બાળકોને પણ અન્ન આપવાનો, પોષિત કરવાનો અમારો પ્રયત્ન સતત ચાલુ રહે છે. એમાં ખાસ વિશેષ ઉલ્લેખ, કેન્સર પીડિત બાળકોને પણ અમે આ કુપોષિતમાંથી બહાર લાવવા માટે, સુપોષિત બનાવવા માટે દર મહિને આપીએ છીએ. અમારા વિદ્યાર્થીઓ છે પૂર્વ પ્રાથમિક શાળાના અને પહેલા ધોરણના, એમને પણ અમે દર શનિવારે પૌષ્ટિક આહાર આપીએ છીએ, એમ નિઃશુલ્ક આપવામાં આવે છે. આ વિસ્તારના અને બીજી આંગણવાડીઓના બાળકોને પણ આ જ પ્રકારે અમે પૌષ્ટિક આહાર આપવાનો પ્રયાસ કરીએ છીએ. અનેક સેવાકીય પ્રવૃત્તિની સાથે સાથે આજે આયુષ્યમાન કાર્ડ અને ઈ શ્રમ કાર્ડનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આદરણીય ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા અને કાંતિભાઈ બલ્લરશ્રીએ દીપ પ્રાગટ્યમાં અમારી સાથે જોડાયા હતા. એમને જે બહુ સારું વક્તવ્ય અરવિંદભાઈ આપ્યું છે, એમાં બધી જ માહિતી આયુષ્યમાન કાર્ડના લાભાર્થીઓને પ્રાપ્ત થઈ ગઈ છે. એટલે એ બાબતે હું વિશેષ પ્રકાશ નથી પાડતો. સરકારશ્રીની યોજના વાંચી લઈએ, એનો લાભ પૂરેપૂરો લે સરકાર, પ્રજા લે અને આ સંસ્થાને એમના તરફથી જે કંઈ સહકાર આપી શકાય એવો હોય તે સહકાર આપે, એ જ અમારી વિનંતી. Thank you, આભાર.
બેગમપુરામાં પ્રગતિ યુવક મંડળ અને પ્રગતિ વિદ્યાલય ખાતે યોજાયેલ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો પહોંચી કેમ્પના લાભ લીધો હતો. અસર કુરેશી સાથે હર્ષદ સેઠા.